બોટાદ ખાતે સેલ્ટર હોમનું ઉદ્ઘાટન કરવા ગયેલા આમ આદમી પાર્ટીના કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી ઘટના અંગે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે તેમના દ્વારા બોટાદમાં સેલ્ટર હોમનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું અને આ સેલ્ટર હોમનું ખાતમુહૂર્ત થયા બાદ હાલમાં भवनનું બાંધકામ થયેલ છે અને તેનું લોકાર્પણ કરવા મારી સૂચના અનુસાર લોકાર્પણ કરવા માટે આમ આદમી પાર્ટીના કાર્યકરો સેન્ટર હોમ ખાતે પહોંચેલા હતા ત્યારે અચાનક બોટાદ પોલીસ દ્વારા આશરે પંદર જેટલા આમ આદમી પાર્ટીના કાર્યકરોની અટકાયત કરવામાં આવેલ છે જેમને પોલીસ માથેથી છોડાવીને આવ્યો છું સમગ્ર ઘટનાની હકીકત પોલીસે જાણ્યા બાદ તેઓ એ ભાજપ પક્ષ ઉપર આક્ષેપ કરેલા છે કે બોટાડના વિકાસના કામોમાં પાયે ભ્રષ્ટાચાર થાય છે તેને બંધ કરવાને બદલે એક ધારાસભ્યને લોકાર્પણ કરતા અટકાવે છે તેવા પણ આક્ષેપ કરેલ છે આજે બોટાડ શહેર અમારા આમ આદમી પાર્ટીના માઇનોરિટીના અધ્યક્ષ શોકત અલી સાહેબ અને અમારા ખૂબ જ સિનિયર એવા કોર્પોરેટર શ્રી મેઘજીભાઈ એની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી જેમાં આજે મારો એક ઓફિશિયલી કાર્યક્રમ હતો જે બોટાદ શહેરમાં એક છ કરોડ ઉપરથી એક શેલ્ટર હાઉસનું આજે લોકાર્પણનો કાર્યક્રમ હતો જે આજથીને એક વર્ષ પહેલાં મેં એનું ભૂમિપૂજન કરેલું એનો આજે લોકાર્પણ કાર્યક્રમ હતો તો વહીવટી જિલ્લા તંત્ર ચીફ ઓફિસર દ્વારા અને એમાં કેવું છે કે ભાઈ આ શેલ્ટર હાઉસનું કામ જે છે એ હજી અધૂરું છે એટલે કે ધારાસભ્ય દ્વારા એ એનું લોકાર્પણ ન થાય એટલે જેથી કરીને આજે અમારા કાર્યકર્તાઓની એની અટકાયત કરવામાં આવી હતી અને હાલ જ અત્યારે હું બોટાદ શહેર પોલીસ સ્ટેશન સાથે મેં વાત કરી કલેક્ટરશ્રી સાથે વાત કરી કે ભાઈ આવી રીતના જો ધારાસભ્યોને લોકાર્પણ કરતાં તમે અટકાવશો ખાતમુહૂર્ત કરતાં અટકાવશો તો પણ બોટાદ જિલ્લાની અને બોટાદ શહેરના જે વિકાસના કાર્યો છે તે કોણ કરશે શું પોલીસ કરવા જઈ જઈ રહી છે પોલીસના હાથે તમે લોકાર્પણ કરાવશો પોલીસ પૈસા પાડશે કોણ ગ્રાન્ટ આપશે કોણ સરકારમાંથી ગ્રાન્ટો લાવશે બરાબર તો ધારાસભ્યશ્રીઓને તમે ખાતમુહૂર્ત કરતાં ન અટકાવી શકો સંવિધાનની વિરુદ્ધ કહેવાય છે અને એ ધારાસભ્યોના લોકાર્પણ કરતાં પણ અટકાયત કાર્યકર્તાની પણ અટકાયત કરવામાં આવવી જોઈએ તો આમ આદમી પાર્ટી આમને સખત શબ્દોમાં વખોડી રહી છે અને ચોક્કસપણે અમે કદાચ જેલમાં પણ જઈશું પણ બોટાદ જિલ્લાનો જે વિકાસ કાર્ય જે છે જે એ કોઈ દિવસ અટકવા નહીં દેવી હજી હજાર કરોડ ઉપરના કામો જે બોટાદ શહેર અને ગામડામાં લાવ્યા છો અને બીજા નવા બજેટમાં પણ મોટા ભાગના બીજા ચાલીસ કરોડના કામો જે જોબ નંબરો માનીએ સીએ સીએમ સાહેબે ફાળવી દીધા છે અને બીજા ઘણા બધા એવા કામો છે જે બોટાદ શહેર માટે આગામી કરવાના છે એટલે ચોક્કસપણે વિકાસ જે છે બોટાદ જિલ્લાનો એ ક્યારેય અટકાવવાનો નથી અને કોઈ પણ આમાં તંત્ર કે પોલીસ એની ધરપકડ કરવામાં આવે મારી કરવામાં એનો અમે ખૂબ જ એની નિંદા પણ કરીએ છીએ ના આમ જોઈએ તો હવે ભારતીય જનતા પાર્ટી એ એને ખ્યાલ આવી ગયો છે કે હું એક વિપક્ષનો ધારાસભ્ય છું અને વિપક્ષનો ધારાસભ્ય હોવા છતાં પણ તમે જોયું છે કે બોટાદ શહેરની અંદર અઢીસો કરોડના રોડ રસ્તા પાણી ગટરના કામો કરી ચૂક્યો છે એક વર્ષમાં અને પણ સાતસો આઠસો કરોડના કામો કરી ચૂક્યો છે અને બીજા પણ આયોજનમાં ઘણા બધા કરોડના કામો છે એટલે બીજા જે ભારતીય જનતા પાર્ટીના જે સાથી ધારાસભ્ય હોય એને ને કાંઈક અંશે એમ થતું હોય કે ભાઈ હવે ઉમેશભાઈને અટકાવવા જોઈએ કામ કરતાં જેથી કરીને પબ્લિકમાં એનું ઓલું ન થાય એટલે મારું જે મોરલ જે છે એ ડીમોરલ કરવા માટે આ કામ છો પણ આ તો ભાઈ જનતાના કાર્ય છે આજે ભલુમાલ ધારાસભ્ય બોટાદની જનતાના કામ નહીં કરે તો કોણ કરવા આવશે આ થોડું કલેક્ટર કરશે કે કોઈ વહીવટદાર કરશે આજે તમે નગરપાલિકામાં જુઓ તો નગરપાલિકામાં છેલ્લા દોઢેક વર્ષથી વહીવટદારનું શાસન હાલે છે શા માટે વહીવટદારનું શાસન હાલે છે ખૂબ જ ભ્રષ્ટાચાર અત્યારે નગરપાલિકાના ઓયલામાં શાસનમાં થઈ રહ્યો છે બરાબર શા માટે ભીણું કે ભાઈ નગરપાલિકામાં ચુમ્માલીસમાંથી ચાલીસ સીટ બોટાદ શહેરની જનતાએ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરને ચૂંટાઈને મોકલ્યા હતા અને ખૂબ ભ્રષ્ટાચાર થયો હતો એક બે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હતો અને માન્ય અમારા આગેવાન એવા મેઘજીભાઈ તલસાણીયાએ ઉપવાસ આંદોલન ત્યાં નગરપાલિકામાં કર્યા હતા અને આખી આખી બોડી તમે જોઈએ તો એ બધાએ રાજીનામા પડ્યા હતા અને સુપરસીટ થઈ હતી અને આજે પણ તમે જુઓ તો બોટાદ નગરપાલિકા છેલ્લા દોઢ વર્ષથી ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા નહીં પણ સરકારના વહીવટદાર ચાલા આ નગરપાલિકા ચાલી રહી છે ખૂબ જ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે બોટાદમાં રોડ રસ્તા હોય ગટર હોય ટૂંકમાં સરકારના મરતિયાઓ અધિકારીઓને આ વહીવટ સોંપી અને લોકોના પરસેવાના બોટાદ શહેરના ટેક્સના પ્રજાના પૈસાનું મતલબ ગટર પાણીમાં ભ્રષ્ટાચાર કરી અને એ ટૂંકમાં ખૂબ મોટા ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે જ્યારે એને અટકાવવામાં મેં આવ્યું છે નગરપાલિકા ચીફ ઓફિસર તો તમે જોયું હશે કે મેં સરકારમાં લેખિત રજૂઆત કરી હતી આજે બોટાદ નગરપાલિકાના ચીફ ઓફિસર ઉપર પણ આજે તપાસ અત્યારે ભ્રષ્ટાચારની ચાલુ કરી દીધી છે એટલે કે આ બધાએ જે ભ્રષ્ટાચારી અધિકારીઓ જે છે એની આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે મિલી ભગત કરી અને બોટાદ શહેરમાં વિકાસ કાર્યો અટકાવવા માટેનું આ એક કાવતરું અમારા ઓછામાં ઓછા દસ પંદર કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી અને હાલ અત્યારે જોઈએ તો એ હવે ઉપર વાત કરી અને એનું જે કાંઈ લીગલ પ્રોસેસ થશે એ અમે લઈશું એટલે અમે ત્યાં નવનાળા પાસે એમએલએ સાહેબનો આદેશ હતો કે ત્યાં કાર્યકરો ભેગા કરો અને આપણે એ હોલનું ઓપનિંગ કરવું છે અને ગરીબ માણસોને સુવિધા મળે એ માટે અમે ત્યાં કાર્યકરો બધા ભેગા થયા હતા અને ત્યાં પોલીસ આવી પોલીસ અમને પૂછવામાં આવ્યું કોના કહેવાથી પછી મેં એમ કીધું કે એમએલએ સાહેબના કહેવાથી અમે આ ભેગા થયા છીએ સ્વાભાવિક છે બોટાદ જિલ્લાનો જે ધારાસભ્ય હોય કોઈ સ્ટેન્ડર ભરીને તો આવેલો નથી લોકોના મતથી જીતીને આવ્યો છે બોટાદના વિકાસ કરવા માટે એ માટે મેં ઊભા હતા પછી સાહેબે કીધું કે ભાઈ આ નહીં થાય તો અમે ન થાય તો બોલો ને સાહેબ તા બે જાઓ પોલીસ મેં કોઈ હાલો સાહેબ અમે કંઈ ગુનો તો કર્યો નથી ના પોલીસે એવું કંઈ મને જ જણાવ્યું નહીં પણ મેં પોલીસને કીધું હતું કે અમારા એમએલએના કહેવાથી અમે અહીં ભેગા થયા છીએ અને આ રીબીન કાપવાની છે આ હોલની ગરીબ જનતા માટેની સત્યાવી વર્ષથી કોઈ કરી શક્યું નહોતું એમએલએ ખાત ખાતમુહૂર્ત કર્યું ખાત ખાતમુહૂર્ત કર્યા પછી આનો એમએલએ જે છે એ રીબીને એના હસ્તકત કાપે ને તો આ લોકોને ભાજપવાળાને પેટમાં તેલ રડતું હોય છે અને ઉપરથી અધિકારીને જે તે અધિકારીને કહી દીધું કે ભાઈ એમએલએ આ ઓપનિંગ થવું ન પડે બસ આ વાતને આ અત્યારે અમારે અંદાજે અટકાયત થી બાર જણાની અટકાયત કરી હતી એમાં બીજા લોકોને મુક્ત કર્યા હતા અમને ત્રણ મને મારા સુપુત્ર સંજય અને મોલાના આગેવાન જે આપના છે એની અમને ત્રણની અટકાયત કરી હતી મારો બાબો તો કારખાને જ હતો એની બેબીને મૂકવા છતાં એને તું બેસી જા પછી મેં મારા બાબાને સમજાયો મેં બેસી જ્યાં ને આપણે ક્યાં ગુનો કર્યો બરોબર પોલીસ અટકાયત કરીને અમને વગર જામીને અમને મુક્ત કરવામાં આવ્યા છે